તારીખ 26 જુલાઈ 2008નો દિવસ હતો અને અમદાવાદ ધમધમી ઉઠે છે, કારણ કે અમદાવાદની અંદર સિરિયલ બ્લાસ્ટ થાય છે, 56 કરતાં વધુ લોકોના મોત થાય છે. ઇન્ડિયન મુજાહિદ્દીને 2002નો બદલો લેવા માટે અમદાવાદ અને સુરતમાં બ્લાસ્ટની યોજના બનાવી. અમદાવાદમાં તો બ્લાસ્ટ થયા, પણ સુરતમાં મૂકવામાં આવેલા બોમ્બ નિષ્ફળ ગયા, કારણ કે ટાઈમર ગોઠવવામાં આવ્યો હતું તેમાં ગરબડ થઈ હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 78 આરોપીઓને પકડ્યા, પણ આ 78 આરોપીઓએ સાબરમતી જેલમાં સુરંગ ખોદી 2013માં ભાગવાનો પ્રયત્ન કર્યો, જેમાં તેઓ નિષ્ફળ ગયા. તેની આ વાત છે, એટલે કે સુરંગ કાંડની આ વાત છે. તમે અત્યારે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal અને હું છું તમારો Prashant Dayal. વિગતે વાત કરીશ. નમસ્કાર, વાત કરીએ સુરંગકાંડની. 1895માં અમદાવાદમાં અંગ્રેજો દ્વારા બનાવવામાં આવેલી સાબરમતીમાં આ 78 આતંકીઓને રાખવામાં આવ્યા હતા. આ ભારતની એ જેલ હતી જ્યાં સૌથી વધુ આતંકવાદીઓ હતા. આ આતંકવાદીઓએ નવેમ્બર 2012ની અંદર સુરંગ ખોદવાની શરૂઆત કરી. 2013માં તેઓ ભાગવાની તૈયારીમાં જ હતા, ત્યારે એક જેલ સિપાહીની સમય સૂચકતાને કારણે સુરંગ પકડાઈ ગઈ અને આખા મામલાની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી હિમાંશુ શુક્લ કરી રહ્યા હતા. જે તપાસ ચાલી રહી હતી તે જેલની તોતિંગ દિવાલોની પાછળ ચાલી રહી હતી. અમદાવાદના પત્રકારો માટે આ સમાચાર એક મોટો પડકાર હતા, કારણ કે તપાસ જેલની અંદર ચાલી રહી હતી અને પત્રકારોને જેલની અંદર જવાની અનુમતિ નહોતી, કારણ કે તે પ્રતિબંધિત વિસ્તાર છે. પરંતુ અખબારોમાં રોજે રોજ નવા નવા સમાચાર આવતા પત્રકારને જે માહિતી મળતી, મોટાભાગની માહિતી ખોટી સાબિત થતી, કારણ કે જેલની અંદર તપાસમાં શું થઈ રહ્યું છે તેની કોઈને કલ્પના નહોતી. પોતાના બાતમીદારો જે બાતમી આપતા હતા તેને સાચી માની પત્રકારો સમાચાર લખી રહ્યા હતા. અને બીજી તરફ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ભેદી મૌન સેવી લીધું હતું, કારણ કે તેઓ કશું બોલવા તૈયાર નહોતા. અમદાવાદના રાણીપ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાઈ તેમાં તો સુરંગ માત્ર 12 ફૂટની હતી, પણ સુરંગ 12 ફૂટની નહોતી. સુરંગ અમદાવાદ સાબરમતી જેલની દક્ષિણ તરફ નીકળી ગઈ હતી. ત્યારે હું અમદાવાદથી પ્રસિદ્ધ થતા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ફરજ બજાવતો હતો. મારા માટે પણ આ પહેલી ઘટના હતી, પડકારરૂપ ઘટના હતી. આ ઘટનાના સમાચાર મેળવવા મારા માટે ખૂબ જરૂરી હતા. મારી સાથે ગુજરાત સમાચારના જુનિયર પત્રકાર Mihir Bhatt પણ હતા, તેના માટે પણ આ પડકાર હતો.
સમાચાર મળી રહ્યા નહોતા. જેલની તોતિંગ દિવાલો પાછળ શું ચાલી રહ્યું છે તે જાણવું અનિવાર્ય હતું. એટલે હું અને મિહિર રોજ સવારે 10 વાગે સાબરમતી જેલના દરવાજે જઈને બેસતા, સાંજ સુધી ત્યાં જ રોકાઈ રહેતા. પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, દિવસો આગળ વધી રહ્યા હતા, પણ તોતિંગ દિવાલોની પાછળ શું ચાલી રહ્યું છે તેની કોઈને ખબર પડતી નહોતી. જેલના દરવાજા ઉપર ક્રાઇમ બ્રાન્ચના વાહનો આવતા, તેમાંથી અધિકારીઓ ઉતરતા, અંદર જતા, કલાકો સુધી અંદર રહેતા, બહાર આવતા અને પછી ચાલ્યા જતા. તેઓ અમારી સાથે વાત કરવાનું પણ ટાળતા હતા. મિહિર હજી પત્રકારત્વમાં નવો આવ્યો હતો. તેના પાસે અનેક પ્રશ્નો હતા. તે રોજ સાંજ પડે મને પૂછતો કે આપણે અહીંયા કેમ બેસી રહીએ છીએ? હું એને એવું રોજ કહેતો કે સમાચાર આ દિવાલની પાછળ છે, એક દિવસ સમાચાર અહીંથી જ બહાર આવશે અને આપણને સત્ય સમજાશે. આમ કરતાં કરતાં લગભગ 5 દિવસ વીતી ગયા, પણ કોઈ સમાચાર બહાર આવી રહ્યા નહોતા. છઠ્ઠો દિવસ હતો. અમે સાબરમતી જેલના દરવાજે બેઠા હતા. સાંજના લગભગ 5, 5:30 વાગ્યા હતા ત્યારે મને જેલના દરવાજામાંથી બહાર આવતો એક પરિચિત ચહેરો દેખાય છે. એ ચહેરાની નજર અને મારી નજર એક થાય છે, પણ જાણે એ ચહેરાએ મને ઓળખ્યો જ નથી તેમ તેના ચહેરા ઉપર ભાવ હતો. હું અને મિહિર સાબરમતી જેલના મુલાકાતીઓ માટે બાંધવામાં આવેલા શેડમાં બેઠા હતા. ત્વરિત મારે નિર્ણય કરવાનો હતો. મેં મિહિરને માત્ર એટલી જ સૂચના આપી, તું અહીંથી હલતો નહીં, ખસતો નહીં. પેલો જે પરિચિત ચહેરો જેલની બહાર આવી રહ્યો હતો તે બહાર નીકળે છે. હું તેની પાછળ પાછળ જઉં છું. જેલના દરવાજાની બહાર એક નાનકડી પાનની દુકાન હતી. ત્યાં આગળ આ પરિચિત ચહેરો પહોંચે છે. પાનના ગલ્લાવાળા પાસે સિગરેટ માગે છે. હું તેની બાજુમાં ઊભો રહું છું. તેની સામે જોયા વગર માત્ર એટલો જ સવાલ પૂછું છું, જેલની સુરંગ ક્યાં સુધી નીકળી છે? પેલો પરિચિત ચહેરો મારા તરફ જોતો પણ નથી, માત્ર એટલું જ બોલે છે કે જેલની સુરંગ દક્ષિણ દિશા તરફ આગળ વધી છે. અને પછી પેલો પરિચિત ચહેરો પોતાની સિગરેટ ઉલવી પાછો જેલમાં જતો રહે છે. હું મિહિર ભટ્ટ જ્યાં બેઠો હતો ત્યાં આવીને પાછો ઊભો રહું છું અને જેલની દિશા સમજવાનો પ્રયત્ન કરું છું. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. દક્ષિણ એટલે જેલનો પાછળનો ભાગ હતો, જ્યાંથી રાણીપ નામનો વિસ્તાર શરૂ થતો હતો, જ્યાંથી વસ્તી હતી, તે તરફ સુરંગ નીકળી હતી. મેં થોડીક ક્ષણો વિચાર કર્યો. મને લાગ્યું કે થોડુંક જોખમ ઉપાડવું પડશે, કારણ કે જો જોખમ નહીં ઉપાડીએ તો પત્રકારત્વ કરવું મુશ્કેલ છે. મિહિર મારી સામે કુતૂહલવશ જોઈ રહ્યો હતો. તે જાણવા માગતો હતો કે પેલા પરિચિત ચહેરાએ મારી સાથે શું વાત કરી.
મેં મિહિરને એક જ સવાલ પૂછ્યો કે તને ક્રાઇમ રિપોર્ટિંગમાં કેટલા વર્ષ થયા? મિહિરે જવાબ આપ્યો, 5 વર્ષ. મેં મિહિરને બીજો સવાલ પૂછ્યો કે તને પોલીસની બોડી લેંગ્વેજની ખબર છે ને? મિહિર મારી સામે જોઈ રહ્યો. તે કંઈ જવાબ આપે તેની પહેલાં મેં મિહિરને કહ્યું કે આપણે ભૂમિકા બદલવી પડશે, અત્યારે આપણે ક્રાઇમ રિપોર્ટર નથી, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું, તું મારો કોન્સ્ટેબલ છે, તારે મારી પાછળ પાછળ આવવાનું છે, ચહેરા ઉપરનો હાવભાવ બદલવાનો નથી અને તારી બોડી લેંગ્વેજ પોલીસ જેવી હોવી જોઈએ. મિહિર ડરી ગયો. તેને એક ક્ષણ મને પૂછ્યું, પકડાઈ ગયા તો? મેં કીધું, પકડાઈ ગયા તો જોવાઈ જશે, કદાચ માર પણ પડશે, પણ આ આપણા ક્ષેત્રની એક મર્યાદા છે જે આપણે કરવું જ પડશે. અને પછી અમે બંને ત્યાંથી ઊભા થઈ જે દિશામાં દક્ષિણ દિશા હતી તે તરફ ચાલવા લાગ્યા. મને જેલની બહારની ભૂગોળની બરાબર ખબર હતી. જેલની બહારની ભૂગોળ તરફ એસઆરપીનો પહેરો લાગતો હતો. જો આ એસઆરપી જવાનને ખબર પડી જાય કે અમે પત્રકાર છીએ તો અમને ત્યાં જતા અટકાવે. પણ હવે પોલીસની ભૂમિકામાં પોલીસની જેમ જ હાલચાલ, બોલચાલ અને વ્યવહાર રાખવાનો હતો. હું આગળ ચાલતો હતો, મિહિર મારાથી 3 ફૂટ પાછળ ચાલતો હતો. પહેલો એસઆરપીના જવાને અમને જોયા, તે ખુરશીમાં બેઠો હતો. તે અમારી બોડી લેંગ્વેજ જોઈને સમજે છે કે અમે પોલીસ કર્મચારી કે અધિકારી છે. તે પોતાના જગ્યા ઉપર ઊભો થાય છે. મેં મિહિરને હિંમત આપતા કહ્યું, પાછળ વળીને જોતો નહીં, પોલીસ સામે જોતો નહીં, આગળ ચાલતો રહે. અમે બંને આગળ ચાલતા ગયા. બીજા એસઆરપી જવાને તો અમને સલામ પણ કરી. તે માની રહ્યો હતો કે અમે અધિકારી છીએ. ત્યાં આગળ વધ્યા તો ત્રીજો એસઆરપી જવાન અમને મળે છે, જેને અમે મોટા અવાજે પૂછીએ છીએ, ક્રાઇમ બ્રાન્ચ વાલે કિધર ગયે? તેણે માની લીધું કે અમે ક્રાઇમ બ્રાન્ચવાળા છીએ. તે અમને જેલની જમણી તરફ ઇશારો કરે છે અને ત્યાં અમે પહોંચ્યા ત્યારે જોયું તો ત્યાં આગળ ક્રાઇમ બ્રાન્ચની ફૌજ હતી, જ્યાંથી સુરંગનું મોઢું ખુલ્યું હતું. પણ આ સુરંગ કેટલી લાંબી છે એ જાણવું અનિવાર્ય હતું. આ દ્રશ્ય જોયા પછી અમે ત્વરિત ત્યાંથી પાછા ફર્યા, કારણ કે જો ક્રાઇમ બ્રાન્ચના અધિકારી અમને જોઈ જાય તો વિનંતી કરે, કદાચ મિત્રતાના દાવે પણ અમને આ સમાચારથી દૂર રહેવાનો આગ્રહ કરે, એટલે અમે ત્યાંથી પાછા ફર્યા. ત્યાર પછી એક અંદાજ લગાડવામાં આવ્યો કે જો સુરંગ આટલી લાંબી છે તો નક્કી આખા મામલામાં ફાયર બ્રિગેડની મદદ પણ લેવામાં આવી હશે, કારણ કે ઓક્સિજન વગર આ ટનલમાં પસાર થવું મુશ્કેલ કામ હતું. એટલે એક ફાયર બ્રિગેડના અધિકારીને અમે ફોન કરીએ છીએ અને અભિનંદન આપતા કહીએ છીએ કે તમે ખૂબ સારું કામ કર્યું, તમારા કામને ક્રાઇમ બ્રાન્ચ બિરદાવે છે. આ અમારી એક પદ્ધતિ હતી સમાચાર મેળવવાની. અને આ ફાયર બ્રિગેડના અધિકારી આ અમારી પ્રશંસા સાંભળી ખુશ થાય છે. અમે બીજો સવાલ પૂછીએ છીએ, સુરંગ કેટલી લાંબી છે? અને જવાબ મળે છે, 213 ફૂટ લાંબી સુરંગ છે. પોલીસના ચોપડે માત્ર 12 ફૂટ લાંબી સુરંગ હતી અને વાસ્તવમાં એ સુરંગ 213 ફૂટ લાંબી સુરંગ હતી, માત્ર 3 ફૂટ ખોદવાનું બાકી રાખ્યું હતું. જો આ આતંકીઓને બહાર જવા માટે કોઈ વાહનની વ્યવસ્થા મળી રહેતી તો તે ત્યાંથી ભાગી જતા. બીજે દિવસે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ગુજરાત સમાચારની હેડલાઇન હતી કે સુરંગ 213 ફૂટની છે. ત્યારે પત્રકારત્વમાં પણ મોટો ચકચાર મચી ગયો હતો. આ એક ઇન્વેસ્ટિગેટિંગ જર્નાલિઝમ હતું જે અમે કર્યું હતું. તો આમ આખી ઘટના હવે બહાર આવી ગઈ હતી, કારણ કે સુરંગ કેવી રીતના ખોદાઈ, સુરંગ ખોદવા માટે કેવી રીતના કયા સાધનોનો ઉપયોગ થયો, જેલ અધિકારીઓએ કેવી બેદરકારી દાખવી, આ બધા જ ખુલાસા હવે થઈ ચૂક્યા હતા. 2008ની અંદર જ્યારે બ્લાસ્ટ થયો તેનો ચુકાદો 2022માં આવ્યો. આપણી ત્યાં કાયદાની મર્યાદા એવી છે કે તારીખ ઉપર તારીખ પડ્યા કરે અને વર્ષો નીકળી જાય, ન્યાય મેળવનારો કદાચ મરી જાય ત્યારે અદાલત ચુકાદો આપતી હોય છે. 2008માં બ્લાસ્ટ કરનાર 78 આતંકીઓ સામે ચુકાદો આવ્યો 2022માં, ત્યારે 78 પૈકી 27 આરોપીઓને અદાલતે છોડી મૂક્યા એવા કારણસર કે તેમની સામે પૂરતા પુરાવા નથી. જ્યારે 11 આતંકીઓને આજીવન કારાવાસ એટલે કે મૃત્યુ પર્યંત જેલમાં રહેવાનો આદેશ આપ્યો અને 38 આતંકીઓને ફાંસીની સજાનો હુકમ કર્યો. આ ફાંસીની સજા જે આતંકીઓને થઈ તેમણે આ ચુકાદાને ગુજરાત હાઈકોર્ટની અંદર પડકાર્યો છે. જ્યારે ગુજરાત સરકારે જે 27 આતંકીઓને છોડી મૂક્યા તે આદેશને પણ પડકાર્યો છે. પરંતુ આ આતંકીઓએ 2013ની અંદર જે સુરંગ ખોદી, જેમાં જેલ એસપી પોતે પણ આરોપી છે. કાયદાની કમનસીબી તો જુઓ, અત્યારે નવેમ્બર 2025 ચાલે છે, હજી આ કેસની ટ્રાયલ પણ શરૂ થઈ નથી. આ સુરંગ ખોદનાર આતંકીઓએ ગુજરાત હાઈકોર્ટમાં તેમની સામે નોંધવામાં આવેલા ગુનાને પડકાર્યો હતો અને કહ્યું હતું કે અમારી સામે જે કલમ લગાડવામાં આવી છે તે ખોટી છે. હાઈકોર્ટે આ અપીલને ફગાવી દીધી, છતાં 2025 સુધી આ કેસની ટ્રાયલ ચાલી નથી. આ પણ એક મોટી કમનસીબી છે. તો આ છે દેશમાં પહેલી વખત ખોદવામાં આવેલી સુરંગની કથા, જે તમે ક્રાઇમ સ્ટોરી બાય Prashant દયાળમાં જોઈ. તમારે તમામ હપ્તા જોવા હોય તો નીચેની આપેલી લિંક ઉપર ક્લિક કરો એટલે તમને પ્લેલિસ્ટ મળશે, જેમાં તમે બાકીના હપ્તા પણ જોઈ શકશો. તો આ પ્રકારની ઇન્વેસ્ટિગેટિંગ સ્ટોરી જોવા માટે તમારે અમારી સાથે જોડાવવું પડશે. Crime story by Prashant Dayal subscribe કરવી પડશે. અત્યારે મને, મારા સાથી ઉર્વિશ પટેલ અને દર્શિલને રજા આપો. હું તમને મળતો રહીશ રોજ આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરી લઈ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.